કરીએ તો બાવળા સિટી સર્વે કચેરીમાં લાંચ લેતો એક વચેટિયો પકડાયો છે. વર્ગ ત્રણના મેન્ટેનન્સ સર્વેયર પંકજ પટેલ વતી લાંચ તે સ્વીકારી રહ્યો હતો. બાવળા સિટી સર્વે કચેરીમાં એસીબીની રેડમાં આરોપી મનસુખ ઠાકોર હવે પકડાયો છે. એને થયેલી જમીનની કાચી નોંધની પ્રમાણિત નકલ માટે તેણે લાંચ માંગી હતી. પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ પકડાયો છે વચેટિયો. અધિકારી પંકજ પટેલ અને વચેટિયા મનસુખ વિરુદ્ધ હવે ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. તો બાવળા સિટી સર્વે કચેરીમાં લાંચ લેતો આ વચેટિયો ઝડપાયો છે. વર્ગ ત્રણના મેન્ટેનન્સ સર્વેયર પંકજ પટેલ વતી તે લાંચ સ્વીકારતો હતો. બાવળા સિટી સર્વે કચેરીમાં એસીબીની રેડમાં મુખ્ય આરોપી મનસુખ ઠાકોર પકડાયો છે. એને થયેલી જમીનની કાચી નોંધની પ્રમાણિત નકલ માટે તેણે લાંચ માંગી હતી. પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા વચેટિયો રંગે હાથ ઝડપાયો છે. અધિકારી પંકજ પટેલ અને વચેટિયા મનસુખ વિરુદ્ધ હવે ગુનો પણ નોંધાયો છે. બાવળા સિટી સર્વે કચેરીમાં લાંચ લેતો આ વચેટિયો કે જે પકડાયો છે. વર્ગ ત્રણના મેન્ટેનન્સ સર્વેયર પંકજ પટેલ વતી તે લાંચ સ્વીકારી રહ્યો હતો અને હાલ જે આ મુખ્ય આરોપી છે તેને પકડી પાડવામાં આવ્યો છે. સંવાદદાતા હરિઓમ ફોન લાઈન પર છે. હરિઓમ, બાવળા સિટી સર્વે કચેરીમાં એક વચેટિયો કે જે લાંચ લેતા ઝડપાયો છે, શું વધુ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે અને શું કાર્યવાહી શરૂ કરાઈ છે?
જી, બાવળાની સિટી સર્વેની આ મેન્ટેનન્સ સુપરવાઇઝર જે છે તે સર્વેયર પંકજ પટેલ, તેનો એક વચેટિયો મનસુખ ઠાકોર, એણે એનેની જમીનના પ્રમાણિત નકલ માટે પાંચ હજાર રૂપિયાની લાંચ માંગી હતી અરજદાર પાસેથી, અને અરજદારે અંતે એસીબી નું સરણું લીધું અને એસીબીએ છટકું ગોઠવ્યું અને જેમાં મનસુખ ઠાકોર પાંચ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. અને ત્યારબાદ મનસુખ ઠાકોરે મુખ્ય જે આરોપી છે પંકજ પટેલ તેની સાથે ટેલિફોનિક વાત કરી, આ પૈસા મળી ગયા છે તે સંદર્ભે વાતચીત કરી, જે સમગ્ર પંચની સમક્ષ એસીબીએ નોંધી લીધું છે અને બંને આરોપીઓ વિરુદ્ધ હાલ એસીબીએ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બાવળા વિસ્તારમાં સરકારી અધિકારીઓની લાંચની પ્રવૃત્તિ કેમ અટકતી નથી તે વિષય ચર્ચાનો બન્યો છે. જી
બિલકુલ, આભાર હરિઓમ તમામ જાણકારી માટે.